માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરી આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છે, બરોબર? અને જહેન્દો બે જણા છે, આપણે કોઈક વિચાર રેસીપીનો વિડીયો બનાવવાનો, બરોબર? અરે જહેન્દો જોઈ લો.
જય માતાજી મિત્રો.
અને એ સિંગ પોલા આપણે, બરોબર, બનાવવાની છે ચિક્કી, સિંગની ચિક્કી બનાવવાની. સિંગ હમી કરે જહેન્દો આર્યો, જોઈ લો આપણે. જો સિંગ હમી કરી દે, ચિક્કી બનાવવાની. શું કેવું જહેન્દો?
હવ સિંગની ચીક્કી બનાવવાની.
જોરદાર બનાવવાની છે. હા, આ પોતર પોતર પેલા કરી નાખો. હું ભાજીને પેલી કરી દેવાની હો.
કરું કરું, ખબર મને.
હા, ભૂકો નહીં કરવાનો. હા, બધા જહેન્દો હમ કરે, બરોબર? અને જો કલકુલી હોય ને ને અને આપણા વિયાની કૂતરી. હવે જો જીવન અમારા મજા આવે ને જહેંદા હોય ને.
પણ કૂતરી કરડા
તો હવે પછી આપણે મળીએ, બરોબર? હારી કમ્પ્લીટ થઈ જાય સિંગનું તૈયાર, એટલે થઈ ગયું છે ને. તો
થોડુંક રહ્યું.
થોડું રહ્યું. અને આપણે બનાવવાનું છે પાછું દેશી ચૂલા પર. એ આ દેશી ચૂલો જો હળગત છે હજુ લગી લગી, ચૂલા પર બનાવવાનું હોય નહીં જઈને તો ગેસ નહીં, આપણે ચૂલા પર બનાવીએ, મજા આવશે ચૂલા દેશી. થઈ જશે.
હવ તૈયાર.
તો મળીએ પછી આપણો ચૂલો બૂલો હળગાય સીધા, બરાબર? ચૂલો હળગાવાનો હજુ હળગેલો હે, માપનું માપનું ખાલી લગીર જ હળગાવાનો. મળીએ તો પછી ગેસ ચૂલો હળગાય, ગેસ છે યાદ આવે નહીં. તો આપણે તેલ કવા મેલ દીધો, બરાબર? જોઈ લો, આ તેલ અને ગોળ ને એવું આપણે તૈયાર કરી દીધું તેલથી. અરે ગોળ તેલ ઊન થાય એટલે પછી ગોળ નાખીએ, હાલ નહીં. અરે વાહન આપણે થોડો સાઈડમાં મેલતો, બરોબર? ફોન છે જ અરે. તો આપણે સિંગ તો કમ્પ્લીટ કરી નાખીએ, જોઈ લો. ઓકે, જેનું કરીએ ને જૈન તો મારે કામ કદી પોચું ના હોય, કમ્પ્લીટ જ હોય.
હવ કમ્પ્લીટ. ત્રણ પછી પડે
મજા જ હાથ ખાવાની. તેલ ઊન થઈ ગયું છે.
થઈ ગયું હશે, જોજો.
હા, વાગડી કાલું
ના
બરાબર
થયું.
થયું થયું.
પેલા ગોળ નાખવાનો.
એ તો હવે આપણે નાખીએ છે ગોળ, જોઈ લો. અરે ગોળ તેલ જઈને વધારે ચાલશે જ, બરોબર ને માપનું
ખાઈએ એ જ ગોળ.
આપણે જે ખાઈએ એ જ વધારે ગલી બનશે.
એટલું બહુ.
એ આપણે થોડો નાખી વાટ્યો ગોળ. તો હવે આપણે જે કરા ગોળ નહીં વગડે એટલે અલગ અલગ કરવું પડશે બરોબર.
ધુમાડો થાય બહુ.
ધુમાડો થવાનું જ નહીં. ચૂલા પર બનાવું રોધેલું મજા આવે ખાવાની. કઈ કેની કહેવત નહીં, ચૂલા પર રોટલો મોટો લાગે.
તો સિંગ પડી છે, જોઈ શકો છો.
હા,
આ શિખર સિંગ ખાઈને જ પતાવી દેખશું
ના લખવાનું
તો વચ્ચે જ દાણો
પડી હજુ આપણે
ચોપન
ઘરમાં પડી છે.
બીજી લાયા તો
લાલ ગોળ બહુ મોટો રાખ્યો.
એ જ કહેતો હતો હું તને, થોડો ભાગવાનો હતો.
ગોળ વચ્ચે વગર છે હટ હટ તો.
જો ગોળ ઓગળ્યો નહીં, જો
હા,
થોડો થોડો ઓગળ્યો. થોડી ચીક્કી બનશે.
એટલે એક બીજો ગોળ આવે ખબર હે, પેલો દેશી આવે. અરે ગોળ પેલો આવે. અરે જો હશેલો આવે પણ પેલો એકદમ દેશી આવે, કેમિકલ ના. અરે કલર કેમિકલ
આમાં કલર વેળા કોક એવું કોક ના
આમાં એનો ગોળ થઈ રહ્યો ને કઈ રહ્યો. હા, જો રબડી કમ્પ્લીટ થઈ ગયું, ગોળ વાગી ગયો, ચાની બની જઈ.
તો ઓગળી ગયો આ ગોળ. જો
કલર હવે જેમ બની જાય કલર બદલાઈ જાય.
આ પાંચ જે વિડીયો જોવો એ કણ કુલદીપ બનાવતો હોય,
આપણે કારીગર છે જે બને
કારીગર હોય કુલદીપ.
નટ નવા વિડીયો બનાવે, રેસીપીના બનાવે. જેમ બની આપણે રેસીપીના આવશે, અમુક બ્લોગે આવશે, નટ નવા આવે જ આપણે અલગ અલગ.
વિજય આવી ગયો આપણો.
આપણે વિજય આવી ગયો, વિજય બેઠો જોઈ લો.
મારે વિજય સ્ટાર્ટ અલ્યા સ્ટાર્ટ.
તું જાજે, તું જા. તો આપણો કલર બદલાઈ ગયો, જોઈ લો કમ્પ્લીટ. તો હવે નાખીએ સિંગ અંદર. બહુ ઉતાર દે પેલું. તો આપણે સિંગ નાખીએ અંદર, જોઈ લો કમ્પ્લીટ ચીકી બની જાય.
આપણે કમ્પ્લીટ હવે બની ગઈ સિંગ.
શું કહી રહ્યો પેલો?
જય માતાજી મિત્રો, ફરી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અને ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા. અને આજે જો આપણે બ્લોગર સાથે, એટલે બ્લોગર હે, એ કોક બનાવી રહ્યો તો ચીક્કી બનાવે
ચિક્કી ચિક્કી
તો આપણે કમ્પ્લીટ બની ગઈ છે ચિંકી.
ચિક્કી કમ્પ્લીટ રેડી થઈ જશે, જોઈ લો.
જોતા રહેજો. ફાઇનલી
તો હવે થા ચિક્કી
ચિંકી ચા ચિક્કી.
તમને બધું નજારો બતાવ થોડો. એ પણ કુલદીપને બનાવે છે, જોઈ લો.
હવે વિજય બ્લોગ બનાવવા, જોઈ લો.
આ વિજય બોગ બનાવે.
ચલો, કુલદીપને ચીક્કી બનાવી છે તો ચીક્કી જબરી બનાવી એમને. હવે ચીક્કી જોવામાં ઘડીક મેળે કેવી થાય ચીક્કી, તો જોતા રહેજો અને બને એટલો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
તો હવે ચિક્કી રેડી થઈ જાય, જોઈ લો. હવે ટેબલ પાડ દેવાનું,
તો આ ચિક્કી છે. હાલ હાલ
હાલ દેવા નહીં પાડો, ઠરવા હુકાવા દે ને ઠરવા દેવા.
હાલ ના હોય હજુ હુકા દે.
તો આ હુકાય એટલે પછી મળીએ, બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે ચિક્કી કમ્પ્લીટ રેડી થઈ જઈએ અને ટેપા પાડ દીધા, જોઈ લો. જેવી આપણી બનાવી છે, આપણે હજુ ચાચી નહીં, ચાચી પેલી.
ખાલી ટીપો હરખા નહીં પડતો.
હા જંતુ લો તાન ચીવી રાખો તમે કટકો પેલો તમારા મુહૂર્ત કરીએ.
હા,
ચી બની છે જોરદાર.
મસ્ત જોરદાર
લે વિજય, જબર બની, એક નંબર બની છે.
જોરદાર બની.
કમ્પ્લીટ બની, મજબૂત ઉખડી
ઉખડી નહીં લ્યા <laughs> ચીક્કી.
ચીકી.
લે બીજો કોઈ લે,
લાવ.
મજા આવે. દુકાન કરતી જબર બની.
હમ.